દિયોદરના કોતરવાડા ગામે વાલ્મીકિ સમાજનો ત્રીજો સમૂહ લગ્ન યોજાયો. અગિયાર નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. બનાસકાંઠાના દિયોદર તાલુકાના કોતરવાડા ગામે વાલ્મીકિ સમાજ સંગઠન હિંદવાણી પરગણું દિયોદર શ્રી વાલ્મીકિ સમાજ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દિયોદર આયોજિત દિયોદર તાલુકાના કોતરવાડા ફૂલપુરા નેસડીના સૌજન્યથી ત્રીજો સમૂહ લગ્ન મહોત્સવ કોતરવાડા નીલકંઠ મહાદેવના ધામ આગળ પાવન ધરતી પર વિક્રમ સંવત બે હજાર એક્યાસી મહાવદ ચોથને રવિવાર તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ અગિયાર નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. લગ્ન મહોત્સવમાં કલાકાર તેજસ રબારી લગ્નના ગીતો ગાઈને રાસ દાંડિયાની રમઝટ જમાવેલ. ત્યારબાદ વિવિધ ભેટ સોગાદો આપેલ અને દાતાઓનું આયોજકો દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ ગેનીબેન ઠાકોર, દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, સરદારભાઈ પુરબિયા, પ્રદેશ યુવા અધ્યક્ષ ગુજરાત વાલ્મીકી યુવા સંગઠન બનાસકાંઠા, વાલ્મીકી નવસંયોગ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ સામળભાઈ મંગળભાઈ રાઠોડ વગેરે આગેવાનો, મહેમાનો ઉપસ્થિત રહીને અગિયાર નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. કલ્પેશ બારોટ, Kalam Shakti News, Diyodar.
જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. આજ રોજ કોતરવાડા ગામની પાવન ધારા પર વાલ્મીકી સમાજની જે દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. આ સમૂહ લગ્નની અંદર સમરસતા માટે અહીંયા કોતરવાડા ગામની અઢારે અઢાર વરણ ઠાકોર સમાજે ખૂબ જ સાથ અને સહકાર આપેલ છે. અને આ સમૂહ લગ્નના માધ્યમથી આજે મુખ્ય મહેમાન શ્રી તરીકે સાંસદ આપણા ગેનીબેન ચૌહાણ સાહેબ, એમએલએ સાહેબ અને સમગ્ર વાલ્મીકી સમાજ અહીંયા હાજર રહેલો હતો. અને આજના આ પ્રસંગથી વાલ્મીકી સમાજ શિક્ષણ રૂપે આગળ વધે, વ્યસનથી દૂર રહે એવો અમે એક સંદેશો આપ્યો છે. અને આવનારની સમયની અંદર અમે દરેક સમાજને વિનંતી કરીએ છીએ કે જ્યારે ત્યારે વાલ્મીકી સમાજને સાથ સહકારની જરૂર પડે તો અઢારે વાલા માથે રહે એવી મારી વિનંતી. જય હિન્દ, જય ભારત.
જય ભીમ, જય સંવિધાન. આજે અહીંયા કોતરવાડા મુકામે વાલ્મીકી સમાજ દ્વારા જે આયોજિત અગિયાર વાલ્મીકી દીકરીઓના સમૂહ લગ્ન નિમિત્તે આજે આમંત્રણને માન આપી બનાસના બેન એવા ગેનીબેન ઠાકોર અહીંયા ઉપસ્થિત થઈ અને આ વાલ્મીકી સમાજને શિક્ષણની દ્રષ્ટિએ શિક્ષણના સ્ત્રોત વધે એ માટે પ્રેરણારૂપ અહીંયા શિક્ષણ માટે જે પણ ફાળવણી કરવામાં આવશે એ વાત કરી અને વાલ્મીકી સમાજના જે મુદ્દા હતા એમને ધ્યાને લઈ અને આ વાલ્મીકી સમાજની અંદર અઢારે વર્ણની અંદર સમરસતાનો પરિણામ મળે એ માટે અહીંયા આકાશ વાલ્મીકી સમાજે ભેગા મળીને અગિયાર દીકરીઓના કોતરવાડા મુકામે દિયોદર તાલુકામાં વાલ્મીકી સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કર્યા છે અને ખૂબ ખૂબ સાથ અઢારે વર્ણોના મળ્યા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ.